સમાચારોથી શરૂઆત કરીશું અને રાજ્ય માટે આજે મોટા સમાચાર મેઘમહેર છે. જી હા, રાજ્યમાં આજે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે સાર્વત્રિક વરસાદ રહેશે. ગુજરાતની જીવાદોરી સમાન narmada ડેમમાં પાણીની ભરપૂર આવક નોંધાઈ રહી છે. સતત વધી રહેલી જળસપાટીના કારણે નવ દરવાજા ખોલવામાં આવ્યા છે. નેવું હજાર ક્યુસેક પાણી narmada નદીમાં છોડવામાં આવ્યું છે. સિઝનમાં પ્રથમ વખત ડેમની સપાટી એકસો પાંત્રીસ મીટર પર પહોંચી છે. પાવર હાઉસમાંથી પિસ્તાલીસ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. ડેમ સંપૂર્ણ છલકાવાથી હવે માત્ર ચાર મીટર દૂર છે.
Sardar Sarovar Narmada બંધના ઉપરવાસ ગણાતા મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશમાં સતત વરસાદને પગલે ત્યાંના ઇન્દિરાસાગર અને ઓમકારેશ્વર બંધમાંથી છેલ્લા છ દિવસથી સાડા ત્રણ લાખ ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવી રહ્યું હતું. જો કે હજી પણ ત્યાંથી અઢી લાખ ક્યુસેક પાણીની આવક છે, એટલે narmada બંધની જળ સપાટી આજે એકસો પાંત્રીસ મીટરને આવી ગઈ છે. તેને જ કારણે સત્તાવાળાઓએ નિર્ણય લઈ આજે narmada બંધના નવ દરવાજા એક પોઈન્ટ પાંચ મીટર ખોલી અને નેવું હજાર ક્યુસેક પાણી narmada નદીમાં છોડવામાં આવી રહ્યું છે. સાથે સાથે જે ટર્બાઇન છે એ ટર્બાઇન પણ ચાલુ છે, તેને કારણે પિસ્તાલીસ હજાર ક્યુસેક પાણી narmada નદીમાં જાય છે. આમ કુલ એક લાખ પાંત્રીસ હજાર ક્યુસેક પાણી narmada નદીમાં જવાને કારણે ખાસ narmada nadi બે કાંઠે વહી રહી છે અને તેને જ કારણે ભરૂચ, વડોદરા અને narmada જિલ્લાના narmada કાંઠાવાસીઓને સાવધ પણ કર્યા છે. જો વાત કરીએ તો ગત વર્ષે સત્તર સપ્ટેમ્બરે narmada બંધમાં ખૂબ જ મોટી જળરાશિ આવી હતી અને તેને કારણે દસ લાખ ક્યુસેક જેટલું પાણી છોડવામાં પણ આવ્યું હતું અને એ પાણી છોડવાને કારણે ભરૂચ, narmada અને વડોદરાના કાંઠા વિસ્તારને પૂરની પરિસ્થિતિનો સામનો કરવો પડ્યો હતો. આ પરિસ્થિતિનો સામનો ના કરવો પડે એટલા માટે પાંત્રીસ દિવસ અગાઉ જ narmada ડેમના સત્તાવાળાઓએ આજે નવ દરવાજા ખોલી દોઢ લાખ ક્યુસેક પાણી narmada નદીમાં વહેવડાવવાનું શરૂ પણ કરી દીધું છે. Jayesh Doshi, Zee media, Narmada.
અને હવે વડોદરાની